2014 13મી નવેમ્બરે પોપ ફ્રાન્સિસે સંત પિતરના મોટા દેવાલયમાં 6 નવા સંતોની જાહેરાત કરી. એ 6 સંતોમાં 2 સંતો હતા આપણા દક્ષિણ ભારતના કેરળ રાજ્યના. એક હતા સંત કુરિયાકોસ એલિયાસ છાવરા, કે જેમણે 1831માં સીએમઆઈ સંન્યાસ્ત સંઘની સ્થાપના કરી, અને બીજા છે સંત એવુપ્રાસ્યા એલુવંદિગલ. મિત્રો, આપણે વાત કરવાના છે આ સંત એવુપ્રાસ્યા વિશે, કે જેઓ એક પવિત્ર અને એક પ્રેરણાદાયી જીવન જીવી ગયા. સંત કુરિયાકોસ એલિયાસની સાથે એક ઇટાલિયન મિશનરી મળીને તેઓએ 1866માં સીએમસી એટલે કે કાર્મેલગીરીના માતા મરિયમના સંન્યસ્ત સંઘની સ્થાપના કરી અને આ સિસ્ટર એ સંઘના સભ્ય હતા. 1700 ઓક્ટોબર 1877 કોટાર નામના નાનકડા પણ રમણીય ગામમાં આ સંતનો જન્મ થયેલો. તેમની માતા પણ ખૂબ ધાર્મિક અને પવિત્ર હતી. લીમાના સંત રોઝથી પ્રેરાઈને તેમણે નક્કી કર્યું કે પોતાની દીકરીનું નામ પણ રોઝ આપશે. 25 ઓક્ટોબર અને 1877માં જ્યારે તેમની દીકરીના સ્નાન સંસ્કાર થયા ત્યારે તેમણે તેનું નામ રોઝ આપ્યું. માતાએ દીકરીને શરૂઆતથી જ માતા મરિયમ પ્રત્યે, દીકરી પ્રત્યે વહાલ રાખતા શીખવાડેલું. તેમણે આધ્યાત્મિકતાના બીજ વાવ્યા અને તેમણે જોયું કે પોતાની દીકરી ખરેખર પ્રાર્થનામય જીવન જીવી રહી છે. પણ બીજી બાજુ એવું બન્યું કે પિતાની ઈચ્છા હતી કે બાળકીનું લગ્ન કોઈ શ્રીમંત કુટુંબમાં થાય, એટલે પિતાએ કુટુંબ આગળ આ નિર્ણય જણાવ્યો. નાની રોઝે હિંમત ભેગી કરીને પિતાને ઇનકાર કર્યો અને કહ્યું, મારે સંન્યસ્ત લેવો છે, મારે તો પ્રભુની દાસી થવું છે. પિતા ખૂબ ગુસ્સે થયા, પણ માતા તો આનંદિત થયા, કારણ કે માતાને ખબર હતી કે દીકરી આધ્યાત્મિક છે અને પવિત્ર છે, અને તેમને ખબર હતી કે સંન્યાસ લેશે, પ્રભુની સેવા કરશે. દીકરીએ ખૂબ પ્રાર્થના કરી, ગુલાબ માળાઓ બોલ્યા અને સતત પ્રાર્થનાના લીધે પિતાના હૃદયનું પરિવર્તન થયું અને પિતાએ દીકરીને પરવાનગી આપી અને તેઓ સંન્યસ્ત જીવનમાં જોડાયા. પણ એમની શારીરિક પરિસ્થિતિ સારી નહોતી, એમની તબિયત ઘડી ઘડી બગડી જતી હતી, બીમાર રહેતા હતા અને તેથી એમને બે વાર ઘરે મોકલવામાં આવ્યા. એમણે પોતાની રોજની સીમા નોંધ્યું કે જ્યારે ઘરે પાછા ફર્યા ત્યારે એમણે સતત પ્રાર્થના કરી અને એમને પવિત્ર કુટુંબના દર્શન થયા, માતા મરિયમ, બાળ ઈસુ અને પવિત્ર યોસેફ. ચમત્કારિક રીતે એમને સારું આરોગ્ય મળ્યું, તંદુરસ્ત થયા અને ફરી પાછા તેઓ આનંદિત થઈ અને સિસ્ટર બનવા માટે આવ્યા. 1898માં તેમણે પ્રથમ વ્રત લીધા અને ત્યારે એમણે નામ ધારણ કર્યું ઈસુના પૂજ્ય હૃદયના સિસ્ટર એવુપ્રાસ્યા.
એમને ઈસુના પૂજ્ય હૃદય પ્રત્યે ખૂબ ભક્તિ હતી અને એ કલાકો સુધી દેવાલયમાં બેસીને પ્રભુનું ધ્યાન ધરતા. 1900માં એમણે આજીવન વ્રત લીધું અને ત્યારે એમણે પ્રભુને વચન આપ્યું કે પ્રભુ, હું પણ તારી માફક કાંટાનું મુગટ પહેરીશ. એમનું જીવન ચરિત્ર જોઈ, એમનું પ્રેરણાદાયી જીવન જોઈ અને એમના મંડળના અધિકારીઓએ તેમને નોવિસ મિસ્ટ્રેસ તરીકે નિમ્યા. એમણે ખૂબ વફાદારીથી, ખંતથી આ કામ કર્યું. ત્યાર પછી એમને સુપિરિયર બનાવવામાં આવ્યા. એ જ રીતે નિષ્ઠાથી અને પવિત્રતાથી બધાને સમજીને એમણે આ કામ કર્યું. જેમ જેમ એમની ઉંમર વધતી ગઈ તેમ લોકોને ખ્યાલ આવ્યો કે બીજા બધા કરતાં આ સિસ્ટર કંઈ અલગ પ્રકારના અને પવિત્ર છે. લોકો એમને મળવા આવવા લાગ્યા. બાળકો એમની પાસે પ્રાર્થનાની માંગણી કરતા અને મોડી રાત સુધી પ્રેત સંસ્કારની ભક્તિ કરતા. સવારે વહેલા આવીને પણ પ્રભુમાં લીન થઈ જતા. માદાઓની સેવા કરતા, એમના માટે પાણી ગરમ કરી આપતા અને કોઈ સગાવાલા ના હોય અને કોઈ ગંભીર બીમારીમાં હોય તો એમની સાથે રહેતા અને એમને પ્રાર્થનામાં દોરતા. એ લોકોને હિંમત આપતા અને પ્રાર્થનામય દોરીને એમને સાજાપણું પણ આપતા. એમની રોજનીસીમાં ઘણી બધી વાર લખ્યું છે કે એમને આધ્યાત્મિક એવા ઊંડા અનુભવો થતા, એમને દૈવી દર્શનો થતા. અને ત્યાંના જે સ્થાનિક બિશપ હતા, બિશપ મન્નાચેરી, જ્હોન મન્નાચેરી, જ્યારે એમણે જોયું કે સિસ્ટર એવુપ્રાસ્યા પવિત્ર જીવન જીવે છે, આધ્યાત્મિક છે, અન્ય સિસ્ટરો કરતાં કંઈ અલગ રીતે છે, તેથી એમણે સિસ્ટરને વિનંતી કરી કે તમે શા માટે ના લખો તમારા આધ્યાત્મિક અનુભવો, તમને પ્રભુની જે પ્રેરણા મળી છે, તમને માતા મરિયમના જે દર્શન થયા છે. એટલે એમના કહેવાથી એમણે ઘણી વિનંતી કરી. ત્યાર પછી એમણે એમની રોજનીશી લખવાનું શરૂ કર્યું અને તેઓ પત્ર વ્યવહાર દ્વારા બિશપને પોતાના જીવન વિશે જણાવતા હતા. સંત એવુપ્રાસ્યા સતત પ્રાર્થના કરતા, તેથી લોકોએ એમનું નામ પાડ્યું હતું પ્રાર્થતી માં, કે સતત પ્રાર્થના કરતા અને હંમેશા એમના મુખ પર સ્મિત રહેતું, એટલે એમને સ્માઇલિંગ મધર તરીકે પણ ઓળખતા. સંત એવુપ્રાસ્યા જે પ્રકારનું જીવન જીવતા હતા, પ્રાર્થનામય, સતત પ્રાર્થનામય, તેથી લોકો એમને જીવંત પ્રેત સંસ્કાર કહેતા. કલાકો સુધી, મોડી રાત સુધી એ પ્રાર્થનામાં બેસતા અને સવારે ફરી પાછા પ્રભુમાં લીન થઈ જતા. સોદાગ્નિના બળતા આત્માઓ માટે પણ તેઓ ખૂબ પ્રાર્થના કરતા અને જ્યારે એ આત્માઓને મુક્તિ મળી એ વિશેની માહિતી માતા મરિયમ ખુદ એમને દર્શન દઈને કહેતા અને આ માહિતી એમણે પોતે પોતાની રોજનીશીમાં પણ નોંધેલી છે. 75 વર્ષની એમની જીવનગાથા, પવિત્ર જીવન, પ્રભુમાં લીન. 1952 26 ઓગસ્ટ એમને અંતરથી થઈ આવ્યું કે હવે એમનો સમય થઈ ગયો છે અને અચાનક બીમાર પડ્યા. ત્યાર પછી એમણે સિસ્ટરોને જણાવ્યું કે એમને પ્રાયશ્ચિત કરવું છે. એક પુરોહિત બોલાવવામાં આવ્યા, એમણે પ્રાયશ્ચિત કર્યું, છેલ્લા સંસ્કાર લીધા અને 29 ઓગસ્ટ એમણે પોતાના પ્રાણ છોડ્યા.
એમના મૃત્યુ પછી એમના મંડળના સિસ્ટરોએ ઘણી બધી કૃપાનો અનુભવ કર્યો અને જ્યારે એમની 22મી જ્યારે વાર્ષિક પુણ્યતિથિ હતી 1963, ત્યારે એમના મંડળના અધિકારીઓએ નક્કી કર્યું કે એમને સંત બનાવવા માટે પ્રક્રિયા ચાલુ કરે અને એ માટેના બે સોલિડ સખત પુરાવા પણ આપણી પાસે છે. 1963 જ્યારે એમની 22મી વાર્ષિક પુણ્યતિથિ હતી ત્યારે એમના મંડળના અધિકારીઓએ નક્કી કર્યું કે સિસ્ટર એવુપ્રાસ્યાને આપણે સંત એવુપ્રાસ્યા બનાવવા માટેની પ્રક્રિયા કરીએ. ત્યાર પછી એની અલગ અલગ પ્રક્રિયા શરૂ થઈ. 1998માં એક વ્યક્તિ હતા, તેમનું નામ છે થોમાસ તર્કન, અને એમને હાડકાનું કેન્સર હતું. એમની આર્થિક પરિસ્થિતિ પણ એટલી સારી નહોતી અને એમને ઓપરેશન માટે જવાનું હતું. એમની બહેને એમને જણાવ્યું કે આપણે સંત એવુપ્રાસ્યાને પ્રાર્થના કરીએ અને મને પૂરી શ્રદ્ધા છે કે એમની વિનંતીઓ અને એમની પ્રાર્થના દ્વારા તમને સાજાપણું મળશે. અને તેઓએ ખૂબ પ્રાર્થના કરી સંત એવુપ્રાસ્યાને અને પછી જ્યારે ડૉક્ટર પાસે ગયા, એમનો રિપોર્ટ કઢાવ્યો ત્યારે રિપોર્ટ એકદમ નોર્મલ આવ્યો અને ડૉક્ટરે જણાવ્યું કે આ ખરેખર ચમત્કાર છે અને આ વ્યક્તિને ઈશ્વર તરફથી જ સાજાપણું મળ્યું છે. ત્યાર પછી બીજો પણ એક બનાવ બનેલો. 2006ની વાત છે. બીજા ધોરણમાં એક બાળક ભણતું હતું, એનું નામ હતું જુએલ. એને ગળામાં ગાંઠ હતી, એને પણ ઓપરેશન માટે જવાનું હતું અને એના દાદી ખૂબ પ્રાર્થનામય જીવન જીવતા હતા. એમણે પણ સિસ્ટર એવુપ્રાસ્યા વિશે સાંભળ્યું હતું, એટલે તેઓ એમની કબરે ગયા, ખૂબ પ્રાર્થના કરી અને પછી એ બાળકે પોતાની મમ્મીને બીજા દિવસે કહ્યું કે મમ્મી, આ ફોટામાં જે મા છે એ રાત્રે મારા સ્વપ્નમાં આવ્યા, મારા ગળા પર હાથ મૂકી અને મને કહ્યું, હવે તારું દુઃખ અને દર્દ દૂર થયું છે. બાળકે પોતાના મા બાપની આ વાત કરી, તેઓ ખુશ થઈ ગયા. પણ પ્રાર્થનાના 9 દિવસ પૂરા કરીને તેઓ જ્યારે પાછા ફર્યા, ડૉક્ટર પાસે ગયા અને રિપોર્ટ કરાવ્યો ત્યારે ડૉક્ટરે પણ સાબિત કર્યું કે આ એક ચમત્કારિક રીતે બાળકને સાજાપણું મળ્યું છે. તો મિત્રો, આવા તો ઘણા બધા અનુભવો લોકોએ અનુભવ્યા અને સંત એવુપ્રાસ્યાને પ્રાર્થના કરતા ઘણા બધાને સાજાપણું મળ્યું, એમની પ્રાર્થનાઓ સફળ થઈ છે અને એમની શ્રદ્ધા વધી છે. આવો આપણે પણ આ પવિત્ર આગમન ઋતુમાં પ્રભુની નજીક જઈએ, આધ્યાત્મિક જીવન જીવીએ અને સંત એવુપ્રાસ્યાને આપણે પ્રાર્થના કરીએ કે આપણા માટે વિનંતી કરે અને આપણે પણ સંત જેવું જીવન જીવવા માટે પ્રયત્ન કરીએ.